અમદાવાદનું જીવા હરિ ફાઉન્ડેશન દ્વારા ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે મહિલા સશક્તિકરણના ઉદ્દેશ્ય સાથે ઘાટલોડિયા વિસ્તારમાં મહિલાઓની રેલી યોજાઈ. અમદાવાદનું જીવા હરિ ફાઉન્ડેશન હરહંમેશ ગરીબોને મહિલાઓની સેવા માટે તત્પર રહે છે. જીવા હરિ ફાઉન્ડેશન દ્વારા અત્યાર સુધીમાં માત્ર સેવાના ભાવ અને ઉમદા કાર્યો કરવામાં આવ્યા છે, ત્યારે ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે જીવા હરિ ફાઉન્ડેશન દ્વારા મહિલા સશક્તિકરણના ઉદ્દેશ્ય સાથે મહિલાઓની રેલી યોજાઈ હતી. અમદાવાદનું જીવા હરિ ફાઉન્ડેશન વર્ષ બે હજાર એકવીસથી કાર્યરત છે અને તેઓ બાળકો અને મહિલાઓના વેલફેર માટે કામ કરે છે. ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ પ્રિયંકા કાલાના નેતૃત્વ હેઠળ ઘણી મહિલાઓ આત્મનિર્ભર બની છે. આઠમી માર્ચે ઇન્ટરનેશનલ વુમન્સ ડેના ભાગરૂપે જીવા હરિ ફાઉન્ડેશન દ્વારા અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં રેલી નીકાળવામાં આવી હતી. આ રેલીનો ઉદ્દેશ્ય મહિલાઓ આત્મનિર્ભર બને તે માટેનો હતો. જીવા હરિ ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ પ્રિયંકા કાલાએ જણાવ્યું હતું કે અમે સો જેટલી બહેનોને પોતાના રોજગાર અને કામ માટેની ઉપયોગી ચીજવસ્તુઓ પ્રદાન કરી હતી. અમે સરકાર તરફથી મળતી ગરીબ મેળાની કીટ પણ જરૂરિયાતમંદ મહિલાઓને મળી રહે તે માટે કાર્ય કરીએ છીએ. આ રેલીથી અમે ઈચ્છીએ છીએ કે વધુને વધુ મહિલાઓ જાગૃત થાય અને અમારી સાથે જોડાય. ઉલ્લેખનીય છે કે જીવા હરિ ફાઉન્ડેશન દ્વારા અત્યાર સુધી બે હજાર બહેનોને સિલાઈ કામની તાલીમ, આઠસો બહેનોને બ્યુટી પાર્લર કોર્સની તાલીમ, બસો બહેનોને શિક્ષણ, બારસો બહેનોને લોનનો લાભ આપ્યો છે. આર્થિક રીતે નબળા અને પછાત વર્ગને પણ ખૂબ લાભ મળ્યો છે. ઉપરાંત મહિલાઓ દરેક તહેવાર પણ હળીમળીને ઉજવે છે. આવનારા સમયમાં જીવા હરિ ફાઉન્ડેશન દ્વારા સ્ત્રીઓને મેનોપોઝમાં કાઉન્સેલિંગની સુવિધા તથા માસિક દરમિયાન દરેક વિસ્તારમાં સેનેટરી પેડ્સની વ્યવસ્થા વગેરે અંગે કામગીરી કરવામાં આવશે. વિશ્વના ઘણા દેશો મહિલાઓના અધિકારો, સમાનતા અને તેમના યોગદાનને માન આપવા દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરે છે. આ દિવસની ઉજવણીનો હેતુ સમાજમાં મહિલાઓની ભૂમિકાને સ્વીકારવાનો અને તેમને આગળ વધારવાની પ્રેરણા આપવાનો છે.